નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડિયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. સપ્ટેમ્બરમાં ત્રણ રાજયોગનો અદ્ભુત સંયોગથી દિવાળી પહેલા આ છ રાશિઓના ઘરે ફટાકડા ફૂટશે, ખુલી જશે નસીબ. તમને જાણીને નવાઈ લાગશે પણ આ છ રાશિના જાતોની દિવાળી સુધરી જવાની છે. સપ્ટેમ્બર મહિનામાં એકસાથે ત્રણ રાજયોગનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે. આ મહિનાના બાકીના દિવસોમાં શશ રાજયોગ, ભદ્ર રાજયોગ અને માલવ્ય રાજયોગનો અદ્ભુત સંયોગ છે. શનિ પોતાની રાશિ કુંભ રાશિમાં ગોચર કરતી વખતે શશ રાજયોગ રચી રહ્યો છે. બુધ ત્રેવીસ સપ્ટેમ્બરે ભદ્રા રાજયોગમાં પ્રવેશ કરશે અને પોતાની રાશિ કન્યા રાશિમાં પ્રવેશ કરશે. આ ઉપરાંત શુક્ર અઢારમી સપ્ટેમ્બરે પોતાની રાશિ તુલા રાશિમાં ગોચર કરતી વખતે માલવ્ય રાજયોગ પણ બનાવી રહ્યો છે. આ એક વિચિત્ર સંયોગ છે કે ત્રણ મોટા ગ્રહો પોતાની રાશિમાં ગોચર કરી એકસાથે ત્રણ રાજયોગ રચશે. આ વખતે સપ્ટેમ્બર મહિનામાં એકસાથે ત્રણ રાજયોગના અદ્ભુત સંયોગને કારણે ઘણી રાશિઓનું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે. આ અદ્ભુત સંયોગની અસર એ થશે કે તહેવારોની શરૂઆત પહેલાં જ તુલા અને કુંભ રાશિ સહિત છ રાશિઓનું ભાગ્ય બદલાઈ જશે અને તેમને ભવિષ્યમાં ઘણી કમાણી થશે. આવો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. એકસાથે ત્રણ રાજયોગની અસરને કારણે તુલા અને કુંભ સહિત છ રાશિના લોકોનું ભાગ્ય ખુલશે. આ રાશિના જાતકોને કારકિર્દીમાં અણધારી પ્રગતિ થવાની સંભાવના છે. તહેવારોની સિઝનની શરૂઆત પહેલા જ આ રાશિના જાતકોનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને આવનારા સમયમાં તેમને કમાણીનો મોટો અવસર મળશે. ચાલો જાણીએ કઈ કઈ છ રાશિઓ છે જેને ત્રણ રાજયોગથી ફાયદો થઈ શકે છે. નંબર એક, તુલાના જાતકોને નોકરીમાં સફળતા મળશે. આ મહિનો કારકિર્દી અને વ્યવસાયની દ્રષ્ટિએ તમારા માટે ઉત્તમ સાબિત થશે. તુલા રાશિના જાતકો માટે આ મહિનો ખુશીઓથી ભરેલો રહેશે. દરેક કાર્યમાં તમને તમારા પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ અને સહયોગ મળશે. આ મહિને તમને તમારા કામમાં સફળતા મળશે અને તમે નક્કી કરેલા લક્ષ્યને પ્રાપ્ત કરી શકશો.
લોકો તમને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરશે, પરંતુ તમારે તમારા હૃદયની વાત સાંભળવી પડશે. ભગવાનમાં તમારી શ્રદ્ધા વધશે અને ઘણા અટકેલા કાર્યો પૂરા થતાં તમે પ્રસન્નતા અનુભવશો. આ એક અદ્ભુત મહિનો હશે. ઘરના વડીલોનું સ્વાસ્થ્ય સારું રહેશે. નંબર બે, કુંભના જાતકો માટે આવકની દ્રષ્ટિએ સપ્ટેમ્બર ઉત્તમ રહેશે. કુંભ રાશિના લોકો માટે આ મહિનો કમાણીની દૃષ્ટિએ ઉત્તમ રહેશે. આ મહિને તમને તમારા વ્યવસાય માટે ક્યાંકથી મોટી રકમ મળી શકે છે. આ મહિને બાળકો સાથે સમય વિતાવવાથી તમે હૃદયથી નાના બાળક જેવો અનુભવ કરશો. આ મહિને તમારી આંતરવ્યક્તિત્વ કુશળતામાં સુધારો કરો અને અન્ય લોકોના કામમાં દખલ કરવાનું ટાળો. લોન મંજૂર થવાની તમારી તકો વધુ છે, જેથી આ મહિને તમારા ધંધાની પ્રગતિને વેગ મળશે. નંબર ત્રણ, મેષ રાશિના જાતકનો ખુશખબર મળશે. મેષ રાશિના જાતકો માટે આ મહિનો ખુશીઓથી ભરેલો રહેશે. આ મહિને જીવનસાથી વચ્ચે ચાલી રહેલા વિવાદોનું નિરાકરણ આવી શકે છે. ઘરના કામકાજમાં વ્યસ્ત હોવા છતાં તમે તમારા પરિવારને પૂરતો સમય આપી શકશો. તમારા માટે ક્યાંકથી સારા સમાચાર આવશે. તમને તમારા સહકર્મીઓ તરફથી પણ કોઈ સારા સમાચાર મળશે. ઓફિસમાં તમારા વર્તનને કારણે બધા તમારી મદદ કરશે. નવું મકાન કે વાહન ખરીદવાની તમારી ઈચ્છા આ મહિને પૂરી થઈ શકે છે. તમે માતા પિતા સાથે વાતચીત દ્વારા તમામ સમસ્યાઓનો ઉકેલ લાવશો. નંબર ચાર, વૃષભના જાતકોને આ મહિનો સિદ્ધિઓથી ભરેલો રહેશે. વૃષભ રાશિના લોકો માટે આ મહિનો સિદ્ધિઓથી ભરેલો રહેશે. નોકરી સંબંધિત કોઈ સારા સમાચાર તમને મળી શકે છે. તમે અને તમારા જીવનસાથી વીકેન્ડ ટ્રીપ પર જવાનું પ્લાનિંગ કરશો, પરંતુ તમારે ખૂબ દૂરની મુસાફરી કરવાનું ટાળવું જોઈએ, કારણ કે મહિનાના અંતમાં બુધ તમારા વર્તમાન સંબંધો પર નકારાત્મક અસર કરશે. કોઈપણ કામ ખૂબ સમજી વિચારીને કરો. આ મહિને તમને સ્થાવર મિલકતમાં લાભ થશે. ઓફિસમાં સહકર્મીઓ તમને દરેક બાબતમાં મદદ કરશે. આ મહિને તમે તમારા નાણાકીય હિસાબોને નિયંત્રિત કરી શકશો અને ઘણા રચનાત્મક કાર્ય પૂર્ણ કરી શકશો. નંબર પાંચ, સિંહ રાશિના જાતકોના નસીબ ખુલી જશે. સિંહ રાશિના લોકો માટે આ આરામનો મહિનો છે અને તમે થોડી મહેનતથી જ મોટી સફળતા પ્રાપ્ત કરશો.
આ મહિને તમારી ચાલી રહેલી ઘણી યોજનાઓ પૂર્ણ થશે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. તમારી સિદ્ધિઓ તમને બીજા બધાની પ્રશંસા મેળવશે. પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ પણ આ મહિનો તમારા માટે ભાગ્યશાળી સાબિત થશે અને તમે તમારા જીવનસાથી પાસેથી જે અપેક્ષાઓ રાખી હતી તે પૂર્ણ થશે. નંબર છ, કન્યા જાતકો ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશે. કન્યા રાશિના લોકો આ મહિને ઉર્જા અને ઉત્સાહથી ભરેલા રહેશે. આ મહિને તમે મનોરંજક પ્રવૃત્તિઓમાં સામેલ થશો. ઘરમાં સુખ સુવિધાઓનો આનંદ મળશે. આ મહિને તમને તમારી આર્થિક સમસ્યાઓનો કાયમી ઉકેલ મળશે. લોકો તમારી પાસે મદદ માટે પણ પૂછશે અને તમે આમ કરવાથી ખુશ થશો. તમારા પાર્ટનર સાથે જોડાઓ અને હકારાત્મક વલણ રાખો. આ મહિને તમારે તમારી મિત્રતાની સીમાઓ પર થોડું ધ્યાન આપવાની જરૂર છે. જો તમે તમારા પરિવારના સભ્યોની સલાહને અનુસરો છો તો તમે તમારા સંબંધોને સારી રીતે નિયંત્રિત કરી શકશો. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડિયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.